ધૂળેટીના પર્વમાં ખાસ કરી અને યુવાહૈયાઓમાં ભારે થનગનાટ હોય છે. Ahmedabad માં કોલેજના એક ગ્રુપે કર્ણાવતી ક્લબમાં ધૂળેટી પર્વની ઉજવણી કરી. દસ વર્ષની જેમ આ વર્ષે પણ ધૂળેટીનો પર્વ હર્ષોલ્લાસ સાથે મનાવ્યો હતો.
દેશભરમાં અત્યારે હાલ ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જ Ahmedabad ના જે કર્ણાવતી ક્લબની અંદર યુવાધન છે તે અત્યારે હાલ ધૂળેટી પર્વની ઉજવણી કરવા માટે પહોંચ્યું છે. અને જે પ્રમાણે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે કોલેજનું જે સંપૂર્ણ ગ્રુપ છે તે પોતાના મિત્રો સાથે અત્યારે હાલ ધૂળેટી પર્વની ઉજવણી છે તે કરવા માટે પહોંચ્યા છે. મિત્ર, ક્યાંથી આવો છો, કેવો ઉત્સાહ સાથે પર્વની ઉજવણી?
બહુ મજા આવે છે. અમે અહીંયાના જ છીએ, Ahmedabad ના પાલડીથી આવું છું.
તમે આજે ધૂળેટી પર્વની ઉજવણી કરી રહ્યા છો, મિત્રો સાથે કેટલા આનંદથી ઉજવણી?
બહુ આનંદ આવે છે, એટલી મજા આવે છે, તમે પૂછો નહીં.
કેટલા મિત્રો આવ્યા છો?
અમે લોકો અત્યારે બાર જણ જેવા, અગિયાર બાર જણ જેવા છે.
બધા બાર.
તમે અત્યારે મિત્રો સાથે પહોંચ્યા છો, કોલેજ ગ્રુપ લાગી રહ્યું છે, કેટલી મજા કરી રહ્યા છો?
બહુ મજા આવી રહી છે. અમે બધા એક સાથે આવ્યા છે. એક્ઝામ પતી છે ને હવે અમે શાંતિથી રમીએ છીએ હોલી. મજા આવી રહી છે.
જી ચોક્કસથી બીજા કેટલાક મિત્રો છે તેમની સાથે વાત કરીશું કે તમે પણ મિત્રો સાથે પહોંચ્યા છો, પ્રથમવાર આવી રહ્યા છો કે અનેકવાર આવો છો અને કેવી?
દર વખતે રમીએ છીએ, અત્યારે બહુ મજા આવી રહી છે.
બીજા પણ કેટલાક મિત્રો છે તેમની સાથે સીધી વાત કરીશું. મિત્ર, તમે અત્યારે હાલ ધૂળેટી પર્વની ઉજવણી કરવા માટે ક્લબોમાં પહોંચ્યા છો. આ વખતે ક્લબોમાં અલગ આયોજન છે, પાણીથી રમ્યા, કલરથી રમ્યા, પણ આ વખતે ફોગથી રમવાનું, કેટલી મજા?
બહુ મજા આવશે. હજી હવે રમવાનું ચાલુ કરશો એટલે સખત મજા આવશે, આખું ગ્રુપ હશે એટલે.
બસ મજા આવશે.
જી ચોક્કસથી
મજા રમીએ છે બસ.
જી ચોક્કસથી જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો કે સંપૂર્ણ જે ગ્રુપ છે તે પોતાની જે મજા છે તે ધૂળેટી પર્વની માણી રહ્યું છે અને તે ધૂળેટી પર્વની જે ઉજવણી છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. વડીલ મિત્રો પણ અહીંયા હાજર છે, તેમની સાથે વાત કરીશું કે તમે આજે ધૂળેટી પર્વની ઉજવણી પરિવાર સાથે કરવા આવ્યા છો, કેટલા ઉત્સાહથી પરિવારને લઈને,
હા, બહુ જોરદાર મજા આવે છે.
કેટલા લોકો આવે છે તમે પરિવાર?
અમે દસ પંદર જણા આવ્યા છે.
અને બીજા પણ કેટલાક પરિવારના સભ્યો છે તેમની પૂછવાની વાત ટ્રાય કરીશું કે તમે આજે ધૂળેટી પર્વની ઉજવણી કરવા માટે આવ્યા છો, ક્લબોની અંદર અલગ અલગ પ્રકારનું આયોજન છે, આજે ડીજે પાર્ટીનું પણ આયોજન છે, સાથે જ રેઇન ડાન્સની સાથે ફોક ડાન્સ પણ છે, કેટલી આનંદ સાથે?
બહુ મજા આવશે, બહુ મજા આવશે. હોળી અમારા ફ્રેન્ડ સર્કલ સાથે આવ્યા છીએ અમે.
આંટી, તમારી પણ ઉંમર છે પણ હોળી તો રમવાની.
યસ, રમવાની જ આજ મજા છે ને આજ જ છે, બીજે ક્યારેય ના રમી.
બાળકોને લાવ્યા?
ના, બાળકો નથી લાવ્યા, અમે બે આવ્યા છે.
ચોક્કસથી જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે કે તમામે તમામ લોકો અત્યારે હાલ હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરવા માટે ક્લબોમાં પહોંચી રહ્યા છે. કેમેરા પર્સન મહેશ વ્યાસ સાથે ધવલ બારોટ, GSTV, Ahmedabad.
તો આપણે જોયું કે અલગ અલગ રીતે ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે, તો ક્યાંક કોલેજના મિત્રોની સાથે લોકો ધૂળેટીના પર્વનો આનંદ લઈ રહ્યા છે, તો ક્યાંક મોટેરાઓ પણ પોતાના બાળકોની સાથે, યુવાનોની સાથે તેઓ પણ ધૂળેટી રમી રહ્યા છે.